તો આપણે વૈભવ લક્ષ્મીની વાર્તા કરીશું. તો એક મોટું ઘણું શહેર હતું. આ શહેરમાં લાખો માણસો રહેતા હતા. પહેલાંના જમાનાના માણસો એકબીજાની સાથે રહેતા અને બેસતા, પણ નવા જમાનાના માણસોનો સ્વભાવ જ જુદો છે. આ શહેરમાં માણસો સૌ પોતપોતાના કામ ગુલામ હતા. કુટુંબના માણસો પણ કોઈ કોઈની પડી ન હતી. ભજન કીર્તન પરોપકારી પણ દયા માયા આવા સંસ્કાર ઓછા થઈ ગયા હતા. શહેરમાં બદીનો પાર ન હતો. દારૂ, જુગાર, રેસ, ગાંજો, સટ્ટો વ્યાપાર, ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં બનતા હતા. કહેવાય છે ને, એક હજારો નિરાશામાં એક અમર આશા છુપાયેલી છે. તેમાં એક આટલી બધી બદીનો છતાં શહેરમાં કોઈ પણ સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસો શીલા અને તેના પતિ સંસાર ગણાતો હતો. શીલા ધાર્મિક અને પ્રવૃત્તિ અને સંતોષી હતી. તેના પતિ પણ વિવેક અને સુશીલ હતા. શીલા અને તેના પતિ ઈમાનદારીથી જીવન જીવતા હતા. કોઈની નિંદા કુશળતા કરતા ન હતા અને પ્રભુના ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા. એમાં સંસાર આદર્શ સંસાર હતો અને શહેરમાં લોકો એમના સંસ્કારી વખાણ કરતા હતા. વખાણ કરતા થાકતા ન હતા. શીલા સંસાર આવો રીતે ખુશમાં ચાલી રહ્યો હતો. પણ કહેવાય છે ને કે કર્મની ગતિ ન્યારી છે ને વિધાતાના લેખમાં કોઈ મેખ મારી શકતું નથી. ભાગ્ય માણસનું ભાગ્ય ઘડીકમાં રાજા રાંકને બનાવી દે છે અને રંકને રાજા બનાવી દે છે. શીલાના પતિ આગલા જન્મના કર્મ ભોગ ભોગવવા બાકી હશે તો તેને નબળી સોબત થઈ ગઈ અને કહ્યું છે કે સોબત એવી અસર છે કે ન્યાય તેને રાતોરાત કરોડપતિ થવાના સપના દેખાવા માંડ્યા. આથી તેને અવળે ધંધે ચડી ગયો અને કરોડપતિ થવાને બદલે રોડપતિ બની ગયો અને કોઈ રસ્તે રખડતો ભિખારી જેવો હાલત થઈ ગઈ છે. શહેરમાં દારૂ, જુગાર, રેસ, ગાંજો, સટ્ટો વગેરે બદીનો ખરાબ ફલાફલી હતી. એમ તેમાં શીલા પતિ પણ ફસાયો. ભાઈબંધ દોસ્તો અને દારૂ જુગાર પીવા સકો લાગી ગયો ને રાતોરાત પૈસાદાર થવાને લોભે દોસ્તોની સડામણી તેને રેસ, જુગાર વગેરે રમવાનો શોખ લાગ્યો એટલે થોડા ઘણા બચેલા પૈસા, બૈરીના દાગીના બધું જ રેસા ને જુગારમાં ગુમાવી દીધું. આમ એક સમય એવો હતો કે સુશીલા પતિ અને શીલા આનંદથી કિલોલથી રહેતા હતા અને પ્રભુનું ભજન સુખપૂર્વક સમય પસાર કરતા હતા.
તેને બદલે ઘરમાં દ્રષ્ટિ અને ભૂખમરો ફેલાઈ ગયો. ત્યાં સુખે ખાવા પીવાને બદલે તેને બેટાણા ભોજન પણ સાંસા પડવા લાગ્યા. શીલા પતિ ગાળો ખાવાનો વખત આવી ગયો. શીલા સુશીલ અને સંસ્કારી હતી. તેને પતિને વર્તમાન ખૂબ જ દુઃખ થયું, પણ તેના ભગવાન ઉપર ભરોસો રાખીને મોટું મન કરી દુઃખને સહન કરવા લાગી. કહ્યું કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવશે જ, એટલે દુઃખ પછી સુખ આવશે જ, એવી શ્રદ્ધા રાખીને પ્રભુની ભક્તિ લીન રહેવા લાગી. આવી રીતે શીલાના હૃદય દુઃખને સહન કરતાં કરતાં પ્રભુ ભક્તિમાં દિવસો પસાર કરતી હતી. ત્યારે એક દિવસ બપોરે તેને બારણે આવીને કોઈ ઊભું રહ્યું. શીલા વિચાર કર્યો કે લાગી કે મારું તો દુઃખ અને દ્રષ્ટિથી ઘર, મારે ત્યાં આવે વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં બારણે આવેલી આદર્શ કર્યો અને આવા આદર્શ માનથી સંસ્કારથી રંગાયેલી કોઈને ઊભી થઈ અને બેસાડ્યું. તો ઊભી થઈ અને બારણું ખોલ્યું. જોયું તો સામે એક માજી ઊભેલા હતા. માજીની ઉંમર મોટી દેખાતી હતી, પણ એમના ચહેરા પર અપાર તેજ નીકળી રહ્યું હતું. એમના આંખોમાં પણ જાણે અમૃત ઝરતું હતું. એમનો ભવ્ય ચહેરો કરુણ અને પ્રેમથી છવાયેલો હતો. તેને જોતાં જ શીલાના મનમાં અપાર શાંતિ વળી અને જો માજીને ઓળખતી ન હતી છતાં માજીને જોતાં જ તેને તેના મનમાં આનંદ આનંદ વ્યાપી ગયો. તેણે માજીને આવકાર આપી ઘરમાં તેડ્યા અને એકમાત્ર તૂટેલી ફાટેલી ચાદરી સંકોચીને બેસાડ્યા. માજીને કહ્યું, કેમ શીલા, તમને ઓળખાણ નહીં કે શું? શીલા સંકોચીને કહ્યું, મા, તમને જોતાં જ બહુ જ આનંદ થયો છે, શાંતિ લાગે છે. એમ પણ છે કે જાણે ઘણા દિવસથી તમને હું શોધતી હતી તે તમે જ છો, પણ કંઈ ઓળખાણ મળતી નહોતી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીમાના મંદિરે ભજન થાય છે, ત્યાં તું પણ ત્યારે આવું જ છું. ત્યારે દર શુક્રવારે મળીએ છીએ. પતિ અવળી લાઈને ચડી ગયો એટલે શીલા દુઃખી દુઃખી થઈ ગઈ હતી અને દુઃખીથી મારી અને લક્ષ્મીના મંદિરે પણ જતી ન હતી. બહાર લોકો સાથે ભળવાને તેને શરમ આવતી હતી. યાદ કરવામાંથી પણ આ માજી યાદ ન આવતા હતા. આથી માજીએ કહ્યું, લક્ષ્મીના મંદિરે કેવા સરસ ભજન ગવડાવતી.
તો સરસ ભજન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી ન હતી એટલે મને થયું કે કેમ આવતી નથી, કંઈ સાજી માંદી તો નથી થઈ ગઈ ને? આમ વિચારીને હું તારી ખબર કાઢવા આવી ગઈ છું. માજી અતિ પ્રેમાળ શબ્દોથી શીલાનું હૃદય પીગળી ગયું અને તેને આંખોમાં આંસુ આવી ગયા અને માજીની આગળ ધ્રુસકે ધ્રુસકે રડવા પડી. આ જોઈને માજી તેને નજીક ગયા અને તેને વાંસે હાથ ફેરવ્યો અને આશ્વાસન આપવા માંડ્યા. માજીએ કહ્યું, બહેન, સુખ અને દુઃખ એ તો તડકો અને છાંયો એવા છે. સુખ પછી દુઃખ આવે છે ને તેને દુઃખ પછી સુખ પણ આવશે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે, તારું મન હળવું થશે અને દુઃખને કોઈ ઉપકાર પણ મળી આવશે, ઉપાય પણ મળી આવશે. માજીની વાત સાંભળી અને શીલાના મનમાં શાંતિ થઈ અને માજીને કહ્યું, મારા સંસારમાં ખૂબ સુખ અને આનંદ હતો. પતિ પણ સુશીલ હતા. ભગવાનની કૃપાથી પૈસે ટકે પણ અમારો સંતોષ હતો. અમે શાંતિથી ખાઈ પી અને ઈશ્વરની ભક્તિ સમય પસાર કરતા હતા. અમારું ભાગ્ય રૂઠ્યું હશે તો મારા પતિ ખરાબ સંગતે થઈ ગઈ. ખરાબ સંગતને કારણે દારૂ, જુગાર, સટ્ટો, રેસ, સરસ ને ગાંજો વગેરે ખરાબ લત સડી ગયા. તેમણે બધું પાયમાલ કરી નાખ્યું છે અને એમાં રસ્તે ભિખારી જેવા થઈ ગયા છીએ. માજીએ કહ્યું, બહેન, સુખ પછી દુઃખ ને દુઃખ પછી સુખ. બહેન, સુખ અને દુઃખ અને દુઃખ પછી સુખ તો આવ્યા જ કરે. વળી કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસો કરેલા કર્મ ભોગવવા જ પડે છે. માટે હું ચિંતા ન કર. હવે તારા સારા કર્મ ભોગવાઈ ચૂક્યા છે અને સુખના દિવસો જરૂર આવશે. તો તું લક્ષ્મી ભક્ત છે. માજીની લક્ષ્મીને પ્રેમ અને કરુણ અવતાર છે. પોતાના ભક્તો ઉપર હંમેશા દયાભાવ રાખે છે. તું માટે ધીરજ રાખી અને તું મા વૈભવ લક્ષ્મીનું વ્રત કર, સૌ સારાવાના થશે. મા લક્ષ્મીનું વ્રત કરવા વાત સાંભળીને શીલાના મોં પર ચમક આવી ગઈ અને પૂછ્યું, મા, લક્ષ્મીજીનું વ્રત કેવી રીતે કરવું તેને માને કહો કે હું વ્રત શરૂઆત કરીશ. માજીએ કહ્યું, બહેન, મા લક્ષ્મીનું વ્રત. માજીએ કહ્યું, બહેન, લક્ષ્મીનું વ્રત તો બહુ સહેલું છે અને વરદાયક વ્રત અથવા વૈભવ લક્ષ્મીનું વ્રત કહેવાય છે. વ્રત કરનાર મનમાં તમામ આશા પૂરી થાય છે અને સૌ સુખ સંપત્તિ થાય છે અને યશ પ્રાપ્તિ થાય છે. આમ કહીને માજી વૈભવ લક્ષ્મીની વ્રતની વિધિ કહેવા માંડ્યા. બહેન, વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધું અને સાદું, પરંતુ ઘણા લોકો આ વ્રત ખોટી રીતે કરે છે એટલે તેનું ફળ મળતું નથી. ઘણા લોકો કહે છે કે સોનાના દાગીનાનું હળદર કંકુનું પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું. નથી પણ એ વ્રત નથી થતું. વ્રત હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રપૂર્વક કરવું જોઈએ, ફળ મળે છે. દાગીનાનું પૂજન એ જ ફળ મળતું હોત તો બધા જ આજે લાખોપતિ બની ગયા હોત. સાચી વાત છે. એ એક સોનાના દાગીનાને વિધિ પ્રમાણે શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ. વ્રતની વિધિ પ્રમાણે અને શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ. વ્રતની ઉજવણું પણ વિધિ અને શાસ્ત્રીય રીતે કરવું જોઈએ. એનું આ વૈભવ લક્ષ્મીનું વ્રત પણ કહેવાય નું વ્રત પણ ફળ મળે છે. આ વ્રત દર શુક્રવારે કરવું. કરનારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી અને મનમાં જય લક્ષ્મીમાં, જય લક્ષ્મીમાં એમ બોલવું. કોઈ નિંદા કરવી નહીં. દીવાટાણે હાથ પગ મોઢું ધોઈ અને પાટલો ઢાળી પૂર્વ દિશા તરફ ફરી બેસવું. સામે પાટલા ઉપર તેના પર ધોયેલું સ્વચ્છ રૂમાલ પાથરી તેના પર ચોખાની ઢગલી કરવી. ઢગલી પર પાણી ભરેલો ત્રાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર વાટકી મૂકી એક સોનાનો દાગીનો મૂકવો. સોનાનો દાગીનો ન હોય તો ચાંદીની વસ્તુ મૂકવી. ચાંદીની વસ્તુ પણ ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે. પછી ઘીનો દીવો કરી અગરબત્તી સળગાવવી. મા લક્ષ્મીનું વ્રત ઘણા સ્વરૂપ વળી મા લક્ષ્મી શ્રી યંત્રથી રીઝે છે. એટલે વૈભવ લક્ષ્મીનું વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્ર અને લક્ષ્મીની વિધિ સ્વરૂપે સાચા હૃદયથી દર્શન કરવા. આ પુસ્તકમાં આગળ શ્રી યંત્ર અને મા લક્ષ્મીની વિધિ સ્વરૂપે છબી આપેલી છે. ત્યાર પછી લક્ષ્મીજીનો પાઠ કરવો. ત્યાર પછી વાટકીમાંથી દાગીનો, રૂપિયો, હળદર, કંકુ અને ચોખા ચડાવી પૂજા કરવી. એટલે લાલ રંગનું ફૂલ ચડાવવું. સાંજે બનાવેલી કોઈ પણ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી. ન બનાવી હોય તો ગોળ, સાકર અથવા પણ ચાલે છે. આરતી ઉતારી 11 વાર સાચા હૃદયથી જય વૈભવ લક્ષ્મીમાં, પછી પ્રસાદ વહેંચી અને ત્યાર પછી વાટકીનો દાગીનો અને રૂપિયો કાઢી લેવો. લોટાનું પાણી તુલસીએ રેડી દેવું અને ચોખા પક્ષીની ચણમાં નાખી દેવા. શાસ્ત્રીય અને વિધિ પ્રમાણે વ્રત કરવું. વ્રત ફળ અચૂક જ મળશે. આ વ્રત પ્રભાવશાળ અને પ્રકાશ દુઃખ દૂર થાય છે અને ઘરના રેલમછેલમ થાય છે. સઘળા પ્રકારના દુઃખ દૂર થાય છે અને ધનની રેલમછેલમ થાય છે. સંતાન ન હોય તો સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતીનું સૌભાગ્યવતી અખંડ રહે છે. કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે. શીલા અને આ સાંભળીને ખુશ ખુશ થઈ ગયા અને પછી પૂછ્યું, માં, તમે મને વૈભવ લક્ષ્મીની વિધિ બતાવી છે, હું જરૂર કરીશ, પરંતુ આ વ્રત કેટલા ને કેટલે વખત કરવું? તેનું ઉજવણું કેવી રીતે કરવું? કૃપા કરી મને જણાવો. માજીએ કહ્યું, ઘણા લોકો કહે છે કે વ્રત ગમે તેમ કરવું, પરંતુ એ વ્રત સાચા માજીએ કહ્યું, ઘણા લોકો કહે છે કે આ વ્રત ગમે તેમ કરવું, પરંતુ આ વ્રત વાત સાચી નથી. વૈભવ લક્ષ્મીનું વ્રત છે એ 11 કે 21 શુક્રવાર સુધી કરવાનું હોય છે. શુક્રવાર સુધી કરવાનું હોય છે. આપણે જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર કરવું. વ્રતને છેલ્લે દિવસે શાસ્ત્રીય અને વિધિ પ્રમાણે ઉજવણું કરવું. ઉજવણામાં છેલ્લે દિવસે દર શુક્રવાર કરીએ છીએ એની જ પૂજા વિધિ કરવી. નાળિયેર વધારવું, પણ તે દિવસે ખીરનો પ્રસાદ ધરાવવો. તે પછી સાત કુંવારી સૌભાગ્યવતી કે બહેનોનો કંકુનો ચાંદલો કરી વૈભવ લક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટમાં આપી તેને ખીરનો પ્રસાદ આપવો. પછી ધનલક્ષ્મી સ્વરૂપે, વૈભવ સ્વરૂપે માતાજીનું છબીને વંદન કરવું ને મા લક્ષ્મીમા સ્વરૂપે વૈભવ આપનારું છે. વંદન કર્યા પછી મનોમન પ્રાર્થના કરવી કે હે મા ધનલક્ષ્મીમાં, જે સાચા હૃદયથી મારું વૈભવ લક્ષ્મીનું વ્રત કર્યું છે, માજીને મારું કલ્યાણ કરજો, મારી મનની વાત પૂરી કરજો, ધન વગરને ધન દેજો, સંતાન વગરને સંતાન દેજો, સૌભાગ્યવતીનું સૌભાગ્યવતી અખંડ રાખજો, કુંવારીના કોટ પૂરજો, તમારું વ્રત કરનારું ગયેલું સુખ પાછું આપજો અને એમને સૌનું સુખી કરજો. આમ બોલી મા લક્ષ્મી ધનની સ્વરૂપે જે વંદન કર્યું અને આંખોમાં આંચકા લેવી. માજી પાસે વૈભવ લક્ષ્મીનું વ્રતની વિધિ સાંભળી શીલાને આંખો બંધ કરી મનમાં તો મનમાં ત્યાં સંકલ્પ કર્યો છે, હું પણ માજીને કહ્યા શ્રદ્ધા અને વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે વૈભવ લક્ષ્મીનું વ્રત 21 શુક્રવાર સુધી કરીશ અને તેનું શાસ્ત્રીય વિધિ પ્રમાણે ઉજવણું કરીશ. શીલા સંકલ્પ કરીને આંખો ખોલી તો કોઈ ન મળે તો નવાઈ પામી અને કે માજી ક્યાં ગયા? આ માજી તો કોઈ બીજું નહીં પણ સાક્ષાત ધનલક્ષ્મીમાં હતા. શીલા લક્ષ્મીનું ભક્ત હતી એટલે તેઓ ભક્તને રસ્તો બતાવવા માજીનું સ્વરૂપ લઈ અને શીલા પાસે આવ્યા હતા. બીજે દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈ મનન મનમાં શ્રદ્ધા અને તેને જય ધનલક્ષ્મીમાં, જય ધનલક્ષ્મીમાં રટણ કરવા માંડી. આખો દિવસ નિંદા કુશળતા કરી નહીં. સાંજ પડી એટલે એક દીવાટાણું થયું એટલે હાથ પગ ધોઈ શીલા પૂર્વ દિશા તરફ મોં કરીને બેઠી. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા. પતિદેવને ખરાબ સોબત ચડી ગયા દાગીના ગીરવી મૂકી દીધા હતા, છતાં નાકમાંથી જળ રહી ગઈ હતી. કાઢીને ધોઈ તેને વાટકીમાં મૂકી સામે પાટલા પર રૂમાલ પાથરી ચોખા ઢગલી કરી ત્રાંબાનો પાણીનો લોટો ભરેલો મૂકી તેને પર જળ વાટકીમાં મૂકી માજી માજીએ જે વિધિ બતાવી હતી તે પ્રમાણે વૈભવ લક્ષ્મીનું વ્રત કર્યું. ઘરમાં ચપટી ખાંડ હતી તે ધરાવી. અને જ્યાં પ્રસાદ પતિને ખવડાવ્યો ત્યાં પતિ સ્વરૂપમાં ફરક પડી ગયો અને દિવસ પતિને તેને મારકૂટ ન કરી. ઘણો આનંદ થયો. શીલા પૂરી શ્રદ્ધાથી ભક્તિ 21 શુક્રવાર સુધી વૈભવ લક્ષ્મીનું વ્રત 21 શુક્રવાર માજીએ કહ્યું મુજબ ઉજવણું કર્યું. શાસ્ત્રી વિધિ અને વ્રતની 7 ચોપડી ભેટમાં આપી. માજીએ ધનલક્ષ્મી સ્વરૂપે સબી વંદન કર્યા. ભાવથી મનોમન પ્રાર્થના કરી, હે મા ધનલક્ષ્મી, મેં તમારા વૈભવ લક્ષ્મીની વ્રત માનતા માનેલી હતી તે વ્રત આજે પૂરી કરું છું. હે મા, મારું કલ્યાણ કરજો, મારા મનની વાત પૂરી કરજો. ધન વગરને ધન દેજો, સંતાન વગરને સંતાન દેજો. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્યવતી અખંડ રાખજો, કુંવારીના કોટ પૂરજો. તમારું વ્રત કરનારું ગયેલું સુખ પાછું આપજો, અમને સૌ સુખી કરજો. આમ બોલીને લક્ષ્મીમાં ધન સ્વરૂપે સબી વંદન કરી અને આંખો આંચકા લગાડી. આ રીતે શાસ્ત્રીય વિધિ શીલાએ શ્રદ્ધા વ્રત કર્યું અને તરત જ તેને ફળ્યું. તેના પતિ ખરાબ સોબત ચડી ગયો હતો તે એકદમ સુધરી ગયો અને પુષ્કળ મહેનત કરી કામ ધંધા કરવા લાગ્યો. મા ધનલક્ષ્મી વૈભવ લક્ષ્મી આ વ્રત પ્રકાર અને ધાર્યાથી પણ વધુ નફો થવા લાગ્યો. તેણે તરત જ શીલાના પતિ ગીરવે મૂકેલા દાગીના છોડાવી લીધા. ઘરમાં ધનની રેલમછેલમ થઈ. ફરી સુશીલા અને પતિ ધાર્મિક બની. ફરી પહેલાં જેવી સુખ શાંતિ છવાઈ ગઈ. વૈભવ લક્ષ્મીના વ્રતનો પ્રભાવ. મહોલ્લાની બહેનો પણ શાસ્ત્રીય વિધિ વૈભવ લક્ષ્મીનું વ્રત કરવા લાગી. હે ધનલક્ષ્મી, તમે જેવા શીલાને ફર્યા તેવા સૌને ફરજો, સૌનું કલ્યાણ કરજો, સૌના સુખ અને શાંતિ આપજો. જય ધનલક્ષ્મીમાં, જય વૈભવ લક્ષ્મીમાં. ધનલક્ષ્મીમાં જેવા તમે શીલાને ફર્યા એવા સૌને ફરજો. તો હવે આ વ્રત પૂરું કરું છું અને આરતી ઉતારી લઈશ.